મજાનું એવું ભોળાનાથનું જે શિવલિંગ છે. જય માતાજી, જય બાબા. મિત્રો, તો ફરી પાછો એક ફેર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આજના નવા vlog માં. તો મિત્રો, જો અત્યારે આપણા ઘરે નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને સવારની લાઇટ વહી ગઈ છે. બોલો, સવારની લગભગ કેટલા વાગી ગઈ? 8 વાગ્યાની લાઇટ વહી ગઈ ને જે કઈ લાઇટ આવી નથી. ને આમ જોવો તમે, પવન નથી અત્યારે. જો ઝાડવા એક કોઈ નથી હલતા, ઠામુકો પવન નથી. અને અત્યારે તો આપણે જવાનું છે ગામમાં, એક ભાઈબંધનો ફોન આવે છે તે ત્યાં એના ઘરે જવાનું છે. તો મિત્રો, આપણે ભાઈબંધના ઘરે તો ગયા હતા, પણ ભાઈબંધ આપને મળ્યો, પણ અત્યારે પછી ત્યાંથી અર્જન્ટમાં નીકળી ગયા, આપણે શૂટ ન કરી ગયા. પણ અત્યારે તો આપણે મિત્રો જઈ રહ્યા છીએ એક જગ્યા ઉપર. તો ફેમિલી, અત્યારે આપણે ગામ કાતરોડી પૂગ્યા છીએ ને આપણે ગાડીમાં પડી ગયું છે પંચર. ફેમિલી, ફાઇનલી આપણી ગાડીને પંચર થઈ ગયું છે અને હવે આપણે પંચર થઈ ગયું છે ને હવે આપણે નીકળવાનું છે. આપણા કાકાએ પંચર કરી દીધું. તો ફેમિલી, ફાઇનલી આપણે જ્યાં પૂગવાનું હતું ત્યાં તમને કહું કે kedarnath મહાદેવ, જે મિની કેદારિયા તરીકે ઓળખાય છે, તો આપણે ત્યાં પૂગી ગયા છીએ. તો મિત્રો, આપણે તમને જે કીધું, આપણે જે kedarnath મહાદેવ છે, જે મિની કેદારિયા તરીકે પણ ઓળખાય છે, ત્યાં આપણે આવી ગયા છીએ. તો આપણે બધા જઈ મહાદેવના દર્શન કરવા અને તમે જોઈ શકો છો આ મંદિર છે અને આપણે હાલો બધા જઈ દર્શન કરવા. તો મિત્રો, આ તમે નિહાળી શકો છો જે સરસ મજાનું એવું ભોળાનાથનું જે શિવલિંગ છે એ પણ ખૂબ સરસ મજાનું છે. અહીંયા ત્રણ શિવલિંગ છે એ તમે નિહાળી શકો છો, દર્શન કરી શકો છો. તો તમે મિત્રો દર્શન કરી લો. અને આ જે મંદિર છે આની જે કાંઈ ઇતિહાસ છે એ તો આપણને કાંઈ ખબર નથી મિત્રો, પણ આ ખૂબ સરસ એવું નાનકડું અમથું મંદિર છે. અહીંયા આપણે જે નંદી મહારાજ પણ બિરાજમાન છે, અને આગળ જે કાસબાનું જે એ પણ બિરાજમાન છે. અને અહીંનું મંદિરનું તમે ઉપર જે કાંઈ લોકેશન જોઈ શકો છો મિત્રો. તો એક ખૂબ સરસ મજાનું મંદિર છે. તો તમે અહીંયા એક ફેર આવીને અહીંયા વિઝિટ તમે કરો, બહુ મજા આવશે, બહુ આનંદ આવશે. અને અહીંનું બહારનું લોકેશન છે એ તો તમને બતાવવાનું છે, પણ અત્યારે તમે આ જે ખૂબ સરસ મજાનું એવું મહાદેવનું મંદિર છે એના તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો, તમને બધી ખબર પડી જશે. અને આપણે તમને કીધું આ એક મિની kedarnath તરીકે ઓળખાય છે, તો બન્યા રહીજો વિડીયોમાં મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા, તમે નિહાળી શકો છો જે આપણા ગણપતિ દાદા પણ બિરાજમાન છે અને અહીંયા જે મંદિર છે એ પણ તમને દર્શન કરાવી. તો આ આપણે સંત શ્રી સુબ્રહ્મણ્ય સ્વામીનું મંદિર છે ને તમે અંદર એના મૂર્તિના પણ દર્શન કરી શકો છો. તો આ ટાઈપનું છે મિત્રો. અને આ સામે જે આપણે કેદારિયા મહાદેવ જે મંદિર છે એ પણ તમે નિહાળી શકો છો. અને આપણે હવે અહીંનું કાંઈ જે વ્યૂઝ છે એ તમને બતાવવાની કોશિશ કરીશું, તો વિડીયોમાં બનાવી રહીજો. એટલે આપણે ખાસ મિત્રોને આપણે મળાવી, જેમ કે આપણે એક સબસ્ક્રાઈબર જ છે, તો એ પણ આપણે અહીંયા મળી ચૂક્યા છે. તો આપણે એને બતાવીએ તો તમે જોઈ શકો છો બધા આપણે જે સબસ્ક્રાઈબર ભાઈઓ છે, મિત્રો છે. તો કેમ મજા આવે ને? તો તમે મિત્રો જોઈ શકો છો અહીંયા. તો ફેમિલી આપણે તમે જોઈ શકો છો આપણા ફ્રેન્ડ. તો આપણે કેમ છે ભાઈ, સારું? કેમ છે ભાઈ, સારું સારું. તો આપણે જે આપણા ખાસ એવા મિત્રો, આપણા સબસ્ક્રાઈબર પણ અહીંયા મળી ગયા છે. તો તમે અહીંનો એક સરસ મજાનો, તો ફેમિલી આપણે આવી ગયા છે અહીંયા જે સરસ મજાનું એક લોકેશન છે, જેમ કે ધરો છે, ધોધ પડે છે ત્યાં, તમે એ પણ તમને બતાવ્યું. તો જો આ ટાઈપનો કાંઈક ધરો છે. અને અહીંયા આપણે જે કંઈ આપણા મિત્રો છે એ પણ અહીંયા નાહી રહ્યા છે. આનો જે ધરાનો બહુ સરસ મજાનો આનંદ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આ જો આ નાના નાના બાળકો પણ અહીંયા નાહી રહ્યા છે. અહીંયા આપણા બધા મિત્રો નાહી રહ્યા છે. સરસ મજાનો ધોધ પડે. તો મિત્રો એક અહીંયા સરસ મજાની એક નાની વાય છે, એ પણ તમને બતાવું. તો જો આ રીતની છે. અને આપણે જેમ કહેવાય કે નંદી મહારાજના મુખમાંથી જે પાણી નીકળે છે, તમે જો એક આનો યુઝ, એક સરસ મજાનો યુઝ આવશે. અને અહીંયા જે ધોધ એક સરસ મજાનો પડે છે, ત્યાં ઘણા મિત્રો નાહી રહ્યા છે. આ બાજુ આપણે જે બાળકો પણ નાહી રહ્યા છે, તમે જોઈ શકો. અને ઉપર જે આપણે kedarnath મહાદેવનું મંદિર એ પણ નિહાળ. તો વિડીયોમાં બનાવી રહીજો. આપણે અહીંયા ઘણું હજી જોવા લાયક છે, તો તમે આપણે બતાવવાની કોશિશ કરવી. જે તમને અત્યાર સુધી તમે જે નિહાળ્યું એ હેઠળનો ભાગ હતો, નીચેનો. હવે આપણે ઉપર જવાનું છે. અહીંયા દાદરા છે, તો દાદરા ચડીને આપણે ઉપર જઈએ અને ત્યાં પણ જોઈએ ત્યાં શું છે આપણે જોવા લાયક. તો આપણે બનાવી રહીજો વિડીયોમાં. તો મિત્રો આપણે ઉપર આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ શકો, મારી પાછળ નિહાળી શકો. અહીંયા તમને બતાવું કે અહીંયા ખૂબ સરસ મજાની એવી જગ્યા છે, બાપુની મઢી છે, તમે એ પણ નિહાળી શકો. તો જો આ રીતના છે કાંક. આ આપણે સરસ મજાની બાપુની મઢી છે અને અહીંયા બેસવા માટે પણ સરસ મજાની ખૂબ સરસ એવી સુવિધા છે બેસવા માટે. આપણા ભાઈબંધ ગોપાલભાઈ બેઠા છે અહીંયા. અને અહીંયા તમે એક બહુ સરસ મજાનું આમ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે આ સ્થાનને. તો તમે એક ફેર અહીંની વિઝિટ કરો તો બહુ મજા આવશે. તો આપણે બન્યા રહીજો વિડીયોમાં.
તો ફેમિલી, આપણે અત્યારે આવી ગયા છીએ ડુંગરની ઉપર ને જે આપણે જે kedarnath મહાદેવનું મંદિર છે એ બરોબર હેઠે ખાડામાં છે અને આપણે આવી ગયા છીએ ઉપર. તો તમને એ પણ બતાવું કેટલું ઘમઘોર એના ઝાડી છે અને એની વચ્ચે જે મહાદેવનું મંદિર છે, બહુ સરસ મજાનું મંદિર છે. તો તમને અહીંથી તમને બતાવવાની કોશિશ કરીશ. તો જો આ રીતે આ બધા તમને ઝાડવાને એવું દેખાય ને, એની હેઠે જે પાણીનો ધોધ છે અને સામે જે મહાદેવનું મંદિર છે. હા, ઉપર જે આપણે kedarnath મહાદેવને મંદિરની જે ઉપલો ભાગ છે એની ઉપર જે ધાર છે ડુંગર, એની માથે આવી ગયા ને અહીંયા બેહવાની એવી મજા આવે, એવો ઠંડો પવન આવે, એને કઈ વાત જવા દો. તમે આમ વીડિયો જોશો તમને આમ અંદાજ નહીં આવે, બાકી તમે એક ફેર અહીંની વિઝિટ કરો અને અહીંથી તમને વ્યૂઝ બતાવું એ કાંઈક અલગ જ નજારો છે. તો ફેમિલી, આપણે અહીંયા જે kedarnath મહાદેવના દર્શન કરી લીધા, આનો વ્યૂઝ બધો જોયો, આનું જે વાતાવરણ પર્યાવરણ છે એ બધું નિહાળ્યું, બાળકો માટે સ્પેશિયલ. અને ગોપાલભાઈ, કેવું લાગ્યું ભાઈ આમ?
મજા આવી મંદિરે હું આવવાની kedarnath.
એમ ને મોજ આવી કે નહીં?
હા, મોજ આવી.
આવો આનંદ ક્યાંય આવે?
છોકરા બાળકો માટે.
અહીંથી નીકળ્યું છે. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો. આપણે જે નવા જે મિત્રો, દર્શક મિત્રો, એ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ક્લિક કરી દેજો, એટલે અમારા જે નવા વીડિયો આવે, નવા નોટિફિકેશન તમને સૌની પહેલાં મળી જાય. તો બન્યા રહીજો વિડીયોમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ અને અત્યારે પૂગીને જે ધાબામાંથી ચડ્યા છીએ, દાદરામાં બેઠા છીએ. અત્યારે દે આથમી ગયો છે, તો ઘણું મોડું થઈ ગયું છે અને વિડીયો પણ ઘણો લાંબો થઈ ગયો છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછું મળીશું એક નવા જોઈ જલસા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાવતા અને આવજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો આવજો.